એ જણા તો મેળ આયો નહીં કરશે શું હવે?
હા,
કાલ તો હવારે જોન જોડવાની છે કમળાની.
એટલે આપણે તો કાલ જોન એને જવાનું છે આપણે જોનમાં. હવે હલવાયા છે આપણે નહીં.
એમ કર હવે જો હાલની હા બોલે મારે બેનપણીની બેનપણી હતી માર ડોશીની, ઈ કે મારે નથી પહેણવું હવે.
હા, એમ તો હવે કાલ તો જોન જવાની છે, કરશે શું મારા બેટાનું?
શું કરશે હવે? હવે એમ કર, આ ચોક પચા પચા વાળી પી જતા રહો મારા ચોક હગમ.
હા, અહીં થાય છે પણ તો પા ગામમાં આબરૂ નહીં રે આપણી.
હે એ વાત હાસી.
હા,
કરશે શું તાર?
હવે આજ તો કોઈ ગમે તે કરીને બહાર જતા રહેશે છો બે જણા.
હા જતા રહા બાર.
તું એ જતો રહે, હું એ જતો રહું તો.
અમે હવે જો કમળા મોરબી નું નામ તો ખબર હતી નહીં કે ડોશી નું નામ નતું ખબર.
હા હા, કે ગામનું નતું નામ.
હા હા આ પાછો કમળો છે, ઓલા ડાયલાઈન પૈસા આલીને મેલ છે ગોતવા આપણે દે એમ.
હા, અને આપણે જતા રહ્યા બે જણા. એ વાત સાચી. હવે આ ડાયલાને નહીં ગોતી હોય ડોશી?
હોવે અહીંયા તો ગોતેલી છે જ,
હા, તો આપણે એના વિશ્વાસે હેડ્યા જાય.
પણ આપણું
આપણું તો થઈ પડશે પછી.
સારું હેડ હવે અહીંયા જાય તો ખરી શું કરાય કમળો ની.
હા હા, હીરા કેન બહુ કેન તો આપણે કેવું.
આપણે હવે અહીંયા જઈને વાત શું કરવાની ખબર?
હા
કમળાબા હવે આટલી તમારી ઉંમર થઈને બે ડોશીઓ ના લવાય એવું કોક કરાય.
હા હા, એ વાત સાચી.
હે અમે કે આટલા આટલા ધોળા કર્યા હમન કે લકી તો ના આલો પણ પચીસ હજાર રૂપિયા તો આલજો, અમારે લકી નહીં જોતી.
હા, પછી હાલો અમારા મહેનત ના પાલો. એ વાત સાચી.
અમે જેટલા એક મહિના ધોળા રાખે તમારે ઓલે.
હા હા, પણ પેલાનો રોડ ટચ જાય છે એમને એમ તો ના કહેવાય.
હે
શું કરશો એમ ને?
એ તો જી ડાયા બાંડ છે ને હોય.
હા, ના કે રોડ ટચ જ્યું કે.
આમ ના કે શું કે આને ખબર અમેરિકા વાળી તો ના પાડે કે મારે ગામડામાં નહીં પહેણવું.
હા હા, ગામડામાં નહીં પણ.
એ તો કે મારે અમેરિકા જઈને સેટલ થઈ જાવ અહીંયા કન કે.
હા હા, અને બીજી જોવા જતા તો ફોન જ કે ના ઉપાડે ત્રણ દાડા.
હે હા હા એમ કે છે આપણે બરાબર.
હા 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 હા,
ડોશી તો હતી જ નહીં. હે કોક મહલો કાઢવું જ નહીં જઈને છે.
હવે હવે ના કે હલવા તો
હે હા હા હેડો હેડો તાર.
આ મટી ગયું કે નહીં હાથે?
હા, મટી ગયું હવે તો. આ તો ખાલી ત્રણ દાડા જ પાટો રાખવાનો, કમ્પ્લીટ થઈ ગયું.
તો હજી બાંધી રહ્યા હતા ને પાટો તો
એમ
આ તો હવે ત્રણ દાડા જ રાખવાનું, મટી ગયું, કમ્પ્લીટ હાથ થાય હવે તો.
એવું આમ મેં ગયો ખબર પડે.
હા, મટી ગયું હવે.
તાણું તાણું
ના, તોણાય નહીં, નીકળી જાય મારો. હવે તો મટી ગયું, હવે તો પૈણવાનું એટલે મટી જાય બધું.
તારું તારે
આયા કોન્યો ની તો
મારું યાર.
આવો દેહો,
હવે
ખાટલે ચા બેહાય.
આ પાછો નવો બદલાય શું? આમ આમ વાંસો રાખો ને આવડે
તો હવે ઓછો ના રાખવાનો હોય તો મટી ગયું, કમ્પ્લીટ થઈ ગયું હવે તો.
ના લાડા યાર ના કર.
એમ.
હવે તો હાથ સીધો સીધો થાય હે ને.
હા, કમ્પ્લીટ જો.
હા
અહીંયા
કમ્પ્લીટ હવે તો
હવે તો હવે તો પાણી ભરેવો થઈ ગયો લાડો
પૈણવા જવાનું છે, શું ના થાય? થઈ
હા, પાણી
તૈયાર.
ગયો હવે તો તૈયાર.
ભરાવ થઈ ગયો.
તૈયાર થઈ ગયો હવે.
ભરાવો પહોલી ભરાવા.
હેડો તમારે ઘરે ભરાતા આવે પેલા
હા,
હા, તો કોઈ નહીં ઘરે આજ તો.
અમારે તો કોઈ ઘરી નહીં. તમે અમે કહેતા હતા ને પહેલા પહેલા તમારે તો ભરાઈ દે પોહલી.
ચોકન જ્યાં હાથ
હેડો તી.
હેડો ને દી ચામી ના પાડ હેડો.
હડો,
હાડો તો ભરાય નતા.
ભરાઈ છે ને પહોલી
હવે તો ભરવી જ પડશે ને,
કે ચાલશે?
ભરવી જ પડે ને પહોલી તો.
હેડો.
એટલે એમને એમ ધન જોડી હોય તો વહેલી
એમને એમ જોડાતી છે?
ના દોરે હેડો તને તમારે.
ના.
સાલે ઘરે હાલ દેવાની નો.
હા હા
ના ના, ઈને હવા જ છે ભરવાનો.
એમ તમે કહો એમ પછી આપણે ડાયો બાકી એમ.
હું શું કરે કહું, આર્યા લઈને આવ્યો બધું, હું શું કરે ના પાડું ભરાવાનું?
હા
અમે તો એક દસ ની નોટ મેલવાની છે, અમારે બીજું કાંઈ કરવાનું નહીં.
પછી તો દસ દસ રૂપિયા હેડીને જાવું એટલે.
આ તો ઘરે જાલ દેજો ને, દસ રૂપિયા ઓલે કોણ આવે એટલે.
હા
એટલે
તો ના તાર કઈ પસા પસા હજાર મેલે પહોંચલી વાત કરો.
હવે
તારે
એ પણ
આખા આવા મોટા માણસને દસ રૂપિયાની પહોલી ના સારી લાગે. શું તમે
તે લાવો
એક તો
તમે મેલ્યા તા
પચાસ હજાર રૂપિયા ઘરે જઈને મેલા હડો.
એમ થોડા નાલો નહીં તો તમારા ઘરના મેલવાના હોય.
ઘરના તો ક્યાં પડ્યા છે.
મેલ્યા તા પેલા પેલા મેલ્યા તા.
હેડો
પણ પેલા પૈસાની કિંમત નથી,
ભરતા હોય એક હાથી.
હા તો અત્યારે તો જે
ક્યાં કણ ભરાવાની છે?
અત્યારે મોંઘવારી વધી ગઈ, હવે પેલા નથી આટલી મોંઘવારી.
કર્યું હોય ને એવું જ કરે.
ક્યાં કણ ભરાબી
આપણે ઓલું શેતર ને ચાર કિલોમીટર શેઠું અહીંયા કન.
હે? ખેતર જવું
જ્યાં કહો અહીંયા
છે? ખેતરથી એટલેથી ભરીને આવતો નથી તો પગે આવી રે મેં.
ચાર કિલોમીટર છે.
અને જો અટક આવશે તો વચ્ચે
તારે અટક ના આવે છે, લાકડું શું અટક આવે?
એમ તો ના આવે અટકતો તારે.
હમ
એ કો
હવે આ આ હોટી જેવા હે ને હાથ પગાઈ રહ્યા ને આરે બે ડોસ્યું લાવી.
અલ્યા મટી ગયો હાથ તો જો કમ્પ્લીટ થઈ ગયો.
આખા ગામમાં વાતું કરે કે આ ડોહાન બે ડોસ્યું લાવેરો, બે ડોસ્યું લાવેરો ગો.
લે પૈસા વાળા તો બે
ભલે વાત તો કાકા
તાર અલે એક જ લવાય.
લાવે ને ત્રણે લાવે, કશું નહીં લવાય આવે એટલી.
એ તો આવે.
તૈણે લાવે રોટ જ જ્યું હો અમે,
હા
તાર પછી
સમજ્યા?
ઓલું ખબર રાજસ્થાનમાં તોલું ભરીને બાયડિયું લાયો?
હોવે
આ તોલું ભરીને લાવે એવા હે અત્યારે.
હોવે.
લે તો આવતી ભરી લાવો ટોલું એ.
એટલે પહલી ભરતા હોય હેડો.
હેડો વાતો કરે.
તોલું રેતનું લેવાય, બાયડીનું ના લેવાય.
એટલે અટિયો
અલા રેત નાય લવાય ને બધાય લવાય તાર.
લાભા
અરે હખાયા
ચાખા અટિયાલો
તો અમે ટોલ જીવ બધું
બિચારા આપણું હવે શું થઈ પડે?
આપણું તો થઈ પડે છે. તો
કાલ વેલી જોણ જોડવાની છે.
એટલે એવું ટેન્શન ના લેવાનું હવે, બરોબર જોન જોડવાનું થાય ને આપણે તો જતા રહીશું.
એમ જવાતું હશે મોઢું ના નીકળે ગામમાં.
શું કચ પર થોહરા
શું અલા કહરા?
એ તો કશું નહીં, પોસલીયાનું કહેતા હતા.
ઓ
હોય
ઓવે
એ તો કે સો રૂપિયા મેલ છે એમ કહેતા હતા.
તમે આમ છેડાનો નહીં લાડો કઈ લાડા મોર થવા દો.
ઓવે એમ.
એટલે લાડન મર જોયું ને.
હોય આ તમારું ફરી ગયું આજ હો.
અલે ઓવે મને મોરે રહેવા દો.
એટલે હવે મગજ તો શું કામ કરે છે તે?
હા હા
તમે ડોસીને બે લડ્યા નહીં પાછા જ
ના ના
ના
એમ? એટલે ભાઈ જાય રે પહોલી ફરવા ગીત તો ગોમ
ભણ્યા ગાને ખાધું ગીત
મને ચા આવડે છે.
હું ગાઉં
તો પહોલી ફરવા જાવ ગા.
હા તો ચાલુ કર, હું ચેડે કર.
પછી તું ચેડે ગાજી તું તું થોડુંક પેલું ગાને સારું.
હા ગઈ. અલ્યા તું ગા ને, મને ચા આવડે.
લે હું મુડા વગર નો મોડવો ઓ લાજી
તો મોડવો લાજી
અલે એ
મર્યો લાજી
માર્યો લાજી.
થોડુંક સારું ગોમ, એવું ના ગવાય, બીજું ગો.
મર્યો, વૈશાખમાં વિવાહ આયા, લાડી અમે લેવા આયા.
હા હેરી ચાલે, હેરી ચાલે.
હમ જબર જબર.
શું ગાય
ચાલુ રાખો, ચાલુ રાખો.
અરે તો
લાડી લેવા નહીં એલા
ડોસી લેવા
અલ્યા ડોશી લેવા
ડોશી
તારે
આપણે ગમે ઈ ગો ગવત બસ.
એ વાત હાચી, ડોસી લેવા
તું હવે એક હાથું ગા.
શેરીએ શેરીએ રે વીરો અંતર
અંતર
હા હા
ઉડાન.
ચોટાડે.
બરાબર છે.
તો જબર અંદર ઉડાડે
અલ્યા તું આ ગીતની કરી ફેવડી નાખી દે તો
અલે ઓય હાચી ઉડાડે આવે ને.
તો આ ભાઈ અરે આખી કરી ફેવડી નાખી, શું કરવાનું?
હા હા અલે
અલ્યા તાર શું કરું તને?
અલા પણ હરખે ગો ને તમે.
પાછું કા ચણા.
પાછું ગો પાછું ગો.
એ શેરીએ શેરીએ રે વીરો અંતર ઉડાડે.
શેરીએ શેરીએ રે વીરો અંતર ઉડાન.
કયો ઉડાડે હે?
બસ આવે ને અંદરની આમ.
કેવો ઉડાડે હે?
અંતરની બાસ નહીં લે, ધોતિયા વધી જાય એ બાસ આવે છે અંદર.
અલે થઈ
એ વાત હા
દાડી નહીં ને
થઈ રહી શીશી લાયો તો પણ થઈ રહી
હા,
તો તાર લાવવી પડે વધારે તો પેણ તારે લે
તો લાભી પડે ને તને તમારે.
તો આપણે કાલ જાય એટલે લેતા છે, બજારમાં જાય ને
તારે.
એક બીજું એક ગીત બીજું ગઈ નાખો હવે.
એટલે
આગો હેડો.
અને આ તને ટોટા કેમ હેડે?
કશે ને કમ્પ્લીટ છું.
આને સારું હોય તો
હે
હવે કમ્પ્લીટ જ છું.
મને ચા આવડે. હે વીરને
ના રે ના, ટોટા હેડે.
આ તો થોડુંક હવે હેડવું પડે.
જરી ભરેલા સાફારે શું ગાને ચીડે
有人。
એ બંધા ફોન આવ્યો.
કોણ મૂડ વગર નો મોડ.
અલે કનો આયો? ઉપર લો, ઉપર લો હટ. અલે પણ શાંતિ રાખને, ફોન આવ્યો હે.
એ હોભળ ના. હલો, શું ના હોય જબર કરી તો તો
હલો આયા લાગે.
લા, પણ અમે તો અહીં પહોંચી હાલી ભરાવા લાડો તૈયાર છે અમારે તો.
હલો આયા
ને એમ
શું થયું? કોઈ કોઈ થયું નહીં.
તો હજી અમે ચા પૈણે હાથ લાકડે આવે ડોહો, અમારે તો હજી પહોંચલી ભરે ચા લાકડે આવે.
ત્યાંની જઈ
મારા ડોશી મરી ગઈ.
જા જા.
મેં હાલ ફોનમાં વાપરી.
હાસ મેં એવું લાગે.
હા રડો તો. હે કમળાભાઈ, ડોશી નટક આવી મરી ગઈ છે તારે.
હા હે એમ છે મરીજી,
શી કર મારા બેટાને અટક આવી કે મરી ગઈ? હાલ ફોન આવ્યો કે લાકડે આવો કે. મુકું પૈણા પેલા લાકડે અટક આવ્યામાં કોઈ શું કરે વાત કરો.
પણ તમે આવીને આવી ચા ગોતો તાર તે આપણે બીજી છે ને એની જતી રહી, શું હતો બે નહીં આપણે
ઓલા કન્યા છે ને આપણે
કોણ આવી હે?
ચીવી કરી.
જબર કરી.
હવે આપણે તો એમ કહી દઉં ફોન નહીં ઉપાડતા ત્રણ દાડા અહીં, બે ત્રણ દાડા પાછા ઠેલ દો.
હા એમ કહો અમેરિકા જતી રહી ફરી.
હા હા
ભાનાજી, હા એ તો આપણે કન્યા ડોશીને પૈણી આવે છે.
આપણામાં એક જતી રહી, શું ચિંતા, બે ડોસી હતી ને.
હા હેડો પોહી ભરવા હેડો.
હા એની પડી આવશે આપણે, ચાલે ને.
હું ગીત ગાઈ નાખો હેડો.
ના અમારે લખીને પાછા હજાર નહીં જોતા.
ના કેમ જોતા
તમે જોતા ચાર લગન લઈને
ના
આમ ઉલડી ઉલડી જાવા મારતો તો આમાં પાછા તમને જોતા વાત કરે છે.
આયા હો ને, તાર લગન લઈને આયા તાર.
ના આમાં નહીં જોતા, તમારી ડોશી લાવો તમે.
અમારે તો મરી ગઈ ક્યાં લાભી.
હવે અમાર તો ફોન નથી ઉપાડતી ત્રણ દાડા અહીં,
હા ચાહી લાવે તો.
અમારે તો હે ને
આપણે શું કહે
હા
ત્રણ દાડા અહીં ફોન નહીં ઉપાડતી.
જમ.
ઠીક છે, તમે હજુ બે દાડા વર્ધ્યું શેટી રાખો.
તો તમે લોટા ઉપર જબર આયા હતા કે જવાનું હે,
એટલે હવે પણ હવે શું કરવાનું, ફોન નહીં ઉપાડતી.
હવે એને ઇમરજન્સી અમેરિકા જવાનું થયું છે.
હવે
હવે અમે મને તો કહેતો અમેરિકા એના વિશ્વાસે ના રહે છે અમેરિકામાં.
જો
પણ વેલા તો ડીજે વાળાને ઓર્ડર આલે તો દસ હજાર તો બોનું લઈ જઈ રહી.
તો હવે અમારી તો જઈ ડોશી, શું કરે?
દસ ગાડીઓનું તો બોનું કરી ભરું હજાર હજાર.
તો બોનું તો જાય પણ અમારી ડોશી જાય ને.
હવે ત્રણ દાડા સેટલ થઈ ગઈ અહીંયા કન શું કે ખબર હે કે મારે તો ઓન હોય રહેવું છે, ગામડા મારે નથી આવવું.
અલ્યા દોઢ લાખ તો મંડપ વાળો લઈ ગયો, શું તમે?
તો કાં તક ડોશી તો જાય પણ કમળાબાની દોઢ વિઘોઈ જઈ કાં તો રોડ જો.
જઈ જઈ
હે
લાગે હે
રોટજી
હા ડોસી માં ડોસી ડોસી તો જઈ, પણ રોલ ટચ જઈ મારી. હવે આ તો
હે
તે જઈ.
હવે આ કટારું મેલી દો વરી.
હવે
હવે મેલવી જ પડશે ને, તમે કર્યું એવું એટલે
અને પાવડો પકડો હવે ગભે કરીને હેડો.
હા
પાવડો નહીં પકડવાનો.
આ એને કર્યું, અમારી તો મરી ગઈ હાશ નહીં.
પણ હવે પાવડો ક્યાં પકડે?
હેડો લાકડા જાવ.
વીકો હતો એ વેચી જાય, ચોકન પકડે પાવડો.
હા હે લાકડા જવાનું કીધું, હેડો ડોશીને
તો જો તમારી ડોશી હતી તમે મોરવી હતા.
ખાલી કર્યું છે, બીજી પસા વીઘા તો છે આપણે.
લાકડા આપું કે નહીં?
હાથી આમ
લાકડે ચા આવે હવે તારી તાર જવાતું છે હવે.
ચમ કટર લઈને હેડે જાય લાકડે, શું ઘડીક રોવાનું?
હું ચો ડોસી લાવ્યો લાકડે જો તમે વાત કેવી કરો, વગર લાવી છે કાબુ.
જાવું પડે ના જવું પડે?
લગન તો લાયક નહીં ડોશી.
હે હવે પચીસ હજાર રૂપિયા તો આલજો મહિના તમારે ચેડે ફરાર હન.
એ ઉભર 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 ફર ફર ફર.
હા
હા તમે ના પાડે કે ડોશી કરો કરો ફોન લાય, ફોન કર
હા ડોસી રહી તો ચાકર પૈસા
આ
ફોન કર
આલવા
આ ના કર આના કર આના ફોન
ફોન કરો.
કર ફોન.
ફોન કરો.
સને ફોન કરવાનો? ઓય જ ડોસી હતી.
હતી જ ને અમેરિકા વાળી.
તો આ એને જૂઠું બોલે છે અમેરિકા ઉપર.
ઓય
હાસુ બોલે, હાસુ બોલ.
હાથ બોલ.
એ ડોશી જાણા જાણો લાયો તો હું નતો લાયો, મને નહીં
કરી પૈસા કાઢવાની વાતો કરતા હતા.
અલા નથી ડોશી.
ખબર.
તો એમને એમ તો હોય પડી પચાસ હજાર ને લકી.
આ તો ડો- ડાયા બાયા ને એમ કે અહીંયા ડોશી હે, એટલે પેલા પેલા દોડતા હતા ને એટલે મૂકો અમે ચેડે ચેડે દોડ્યા હતા એમ.
હા હા
બે તો કમળાબા લાવવાના નહીં, એક લાવવાના છે.
હા. અલ્યા તૈન લાવે મતા કમળો બા તો બે નીચે વાત કરે છું.
હા, પણ બધું ખોયું ને હવે તો.
આ
બધું કોઈ હવે તો.
હા,
આ તમે કમળાબાને ઢેસણે કર્યો, ઢેસણે.
હવે.
દો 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 કમળા બા દો એક. અલ્યા દો.
કમળોબા શું દે ભાજી રહ્યા છે.
અલ્યા કમળાબા શું દે?
હા.
હડો મારે તો હેડે આપણે લાકડા દાવ પણ ડોસીને.
હવે આપણે તો જાય પડે ને બીએ.
કમળોબા ભલે કટા લઈને ફરતા હોય શેરીએ.
હવે જતો રહો ઘરે, હું તો શું લઈને ફરે.
ઓલું ગીત ગાઈ નાખો, મુદ્દે વગરનો મોઢવો ગાતા ગાતા જો તમે હવે હવે.
હવે શું કાંઈ નહીં ગાવ, હવે કશું મૂડ નહીં રહ્યો ગાવાનો.
રાજી મર્યો નહીં, બફરે જો બફરે.
આ મારું વઢિયારા.